ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. વાર્તાનું નામ છે જ્યારે કંસ અને કૃષ્ણ એક સાથે. આ એક ચિત્રકારની કથા છે. એટલી સરસ કથા છે કે જે સાંભળશે તો કોઈ ચિંતા હશે, દુઃખ હશે તો એ શાંત થઈ જશે, મન પ્રસન્ન થઈ જશે. જો કોઈ માર્ગ ભટકી ગયા હોય, ચિંતામાં હોય, દુઃખી હોય તો આ વાર્તા જરૂર સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. ખૂબ પ્રેરણાદાયક આ વાર્તા છે. એક માચીસની દિવાસળીથી હવન યજ્ઞ થઈ શકે છે, હવન યજ્ઞ થાય છે અને એ જ માચીસની દિવાસળીથી ચિતા પણ સળગાવી શકાય છે. એ જ માચીસની દિવાસળીથી કોઈના ઘરમાં આગ પણ લાગી શકે છે અને એ જ માચીસની દિવાસળીથી ઘરના મંદિરમાં દીવો પણ પ્રગટાવી શકાય છે, પ્રગટાવવામાં આવે છે. એ તો આપણા ઉપર નિર્ભર છે કે આપણે એ ઉર્જાને કઈ દિશા આપીએ છીએ. આપણને બધાએ, ઈશ્વરે આપણને બધાને જ બહુ જ અદ્ભુત ઉર્જા આપી છે. એ આપણા પર નિર્ભર છે કે આપણે તેને કઈ દિશા, કઈ ઉર્જા આપીએ છીએ. આજનો આ પ્રસંગ બહુ ધ્યાનથી સાંભળજો મિત્રો. જે રસ્તાથી ભટકી ગયા છે અને જો સાચી દિશામાં પણ ચાલી રહ્યા છો તો આ કથાને સાંભળો અને બીજાને પણ સંભળાવો અને તમારા બાળકોને પણ સંભળાવજો, જેથી કરી તે ક્યારેય ખોટા માર્ગ પર ન ચાલે. એક ગામમાં એક ચિત્રકાર રહેતો હતો. તે અદ્ભુત ચિત્ર બનાવતો હતો. એકદમ દિલથી, હૃદયથી ચિત્ર બનાવતો હતો. એના ચિત્ર એવા કે જાણે બોલ્યા કે બોલશે, જીવંત ચિત્ર, જીવતા હોય એવા જ લાગે. તે ચિત્રકાર એક મંદિરમાં નિરંતર જતો હતો, રોજ જે ભગવાનના દર્શન કરવા જતો હતો. તો એક દિવસ પૂજારીજીએ એ ચિત્રકારને કહ્યું કે તું આટલા સરસ ચિત્ર બનાવે છે તો મારા મનમાં એક વાત આવી છે જે હું તને કહેવા માંગુ છું. મારી એક ઈચ્છા છે. ચિત્રકારે કહ્યું, કહો પૂજારીજી, શું ઈચ્છા છે તમારી? તો પૂજારીજી બોલ્યા કે મારી એવી ઈચ્છા છે કે તું બાળ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણનું એક ચિત્ર બનાવ જે કંસનું વધ કરતું હોય. કંસ અને કૃષ્ણનું એક ચિત્ર બનાવ, એક અદ્ભુત ચિત્ર. ચિત્રકારે કહ્યું, ઠીક છે પૂજારીજી, હું જરૂર બનાવીશ, પણ એના માટે મારે એક બાળક શોધવું પડશે જે મારી કલ્પનાથી ભગવાન શ્રી કૃષ્ણ જેવો જ લાગતો હોય, જેને હું સામે બેસાડીને ભગવાનના વસ્ત્ર પહેરાવીને ભગવાન શ્રી કૃષ્ણનું ચિત્ર બનાવું. ત્યાર પછી એક કંસ જોઈશે મને, એક એવો વ્યક્તિ કે જે કંસ જેવો લાગતો હોય.
જેને હું કંસના વસ્ત્ર પહેરાવું અને મારી સામે બેસાડી એને વસ્ત્ર પહેરાવું અને એનું ચિત્ર બનાવું. તો પૂજારીજી બોલ્યા, અરે એમાં શું મોટી વાત છે, આ તો સરળતાથી થઈ જશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણનું ચિત્ર બનાવવા માટે એક બાળકને શોધવામાં આવ્યો. એક સુંદર બાળક મળી ગયો. વાંકડિયા વાળ, મોટી મોટી આંખો, એકદમ ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ હોય એવો જ લાગી રહ્યો હતો. તે બાળકને વાદળી રંગથી રંગવામાં આવ્યો. તેના ચહેરા પર, તેના શરીર પર વાદળી રંગ કરવામાં આવ્યો, કારણ કે ભગવાન તો શ્રી કૃષ્ણ તો કાળા હતા. મોર પંખ બાંધ્યું માથે, પીતાંબર પહેરાવ્યા. ભગવાન કૃષ્ણ જેવું જ સ્વરૂપ બનાવીને તે ચિત્રકારે સામે બેસાડી તે બાળકને ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપનું ચિત્ર બનાવે છે. ચિત્રકારે ભગવાન કૃષ્ણનું ચિત્ર બનાવી લીધું અને એવું ચિત્ર કે હમણાં જ જાણે બોલી ઉઠશે, એકદમ જીવંત ચિત્ર. હવે શોધ ચાલુ કરવામાં આવી કંસના ચિત્રની. કંસના ચિત્ર માટે પૂજારીજી અને ચિત્રકાર બહુ લોકોને જોવે છે, બહુ લોકોને મળ્યા, પણ એક પણ વ્યક્તિ ગામમાં એવું દેખાયો નહીં કે જેને બેસાડીને કંસના કપડાં પહેરાવીને કંસ જેવો બનાવી શકાય, જેનાથી કંસનું ચિત્ર બની શકે. કેટલાય દિવસ વીતી ગયા, પણ કંસ જેવો દેખાય એવું કોઈ વ્યક્તિ મળ્યું નહીં. જ્યારે કંસ જેવું કંઈ ન મળ્યું તો તે ચિત્ર અધૂરું રહી ગયું, પણ કંસ જેવો વ્યક્તિ શોધવાની કોશિશ તો ચાલુ જ હતી. હવે આ બધા વચ્ચે ચિત્રકારને શહેરમાં જવાનું થયું. કામથી એના ગામથી બહુ દૂર હતું. ચિત્રકાર શહેરમાં નોકરી માટે, તેના કામની કલા માટે શહેરમાં ગયો, એટલે એ ચિત્રકાર એ ચિત્ર અહીં અધૂરું રહી ગયું. હવે ચિત્રકાર બહુ કલાકારી હતો. તે શહેરમાં તેના ચિત્રની બહુ પ્રશંસા થવા લાગી. તે બહુ જ પ્રસિદ્ધ થઈ ગયો. તેના ચિત્રોની બહુ ચર્ચા થવા લાગી. દૂર દૂરથી તેના ચિત્રો જોવા માટે લોકો આવતા હતા. તેની બહુ પ્રશંસા થતી. ન્યૂઝપેપરોમાં તેના ચિત્ર, લેખ છપાતા હતા અને એના ગામના લોકો તે ન્યૂઝપેપર વાંચે, છાપું વાંચે તો એ ગર્વ કરતા કે આપણા ગામનો ચિત્રકાર એ એક બહુ મોટો ચિત્રકાર બની ગયો છે. તેના ચિત્રો, પેઇન્ટિંગ્સ બહુ મોંઘી વેચાતી હતી.
બહુ મોટું નામ થઈ ગયું તેનું. પણ આ બાજુ ગામમાં પૂજારી વિચારતા હતા કે એક ચિત્ર તેનું અધૂરું રહી ગયું છે, એમાં કૃષ્ણ છે પણ કંસ નથી. જેવું ચિત્ર હું ઈચ્છતો હતો એવું બન્યું નહીં. એ અધૂરું ચિત્ર મંદિરના સ્ટોર રૂમમાં મૂકી દીધું પૂજારીજીએ. પૂજારીજી એવું વિચારતા હતા કે ક્યારેક તો એવો દિવસ આવશે ને કે ચિત્રકાર તેના ગામ પાછો ફરશે અને આ ચિત્રને પૂરું કરશે. આમ ને આમ દિવસ વીત્યા, વર્ષો વીત્યા, લગભગ લગભગ 20 વર્ષ વીતી ગયા. 20 વર્ષ વીતી ગયા પછી તે ચિત્રકાર તેના ગામ પાછો આવ્યો. ગામવાળાએ ચિત્રકારનું બહુ ભવ્ય સ્વાગત કર્યું, સરસ એનું સન્માન કર્યું. તે ચિત્રકારની નિરંતર આદત હતી મંદિરમાં જવાની, ભગવાનના દર્શન કરવાની. બીજા દિવસે સવારે એ ચિત્રકાર મંદિર ગયો. હવે તો પૂજારીજી વૃદ્ધ થઈ ગયા હતા, ગરઢા થઈ ગયા હતા. ચિત્રકાર પૂજારીજી પાસે ગયો અને પૂજારીજીને કહે છે કે તમને યાદ છે પૂજારીજી, હું મંદિરમાં આવતો હતો, ચિત્રકારી કરતો હતો, તમે મને ઓળખ્યો? પૂજારીજીએ તેની સામે જોયું અને એ તો બહુ ખુશ ખુશ થઈ ગયા. પૂજારીજી બોલ્યા કે મેં સાંભળ્યું છે કે તારું બહુ નામ થઈ ગયું છે, તું બહુ મોટો ચિત્રકાર બની ગયો છે. શું તને યાદ છે એક ચિત્ર બનાવ્યું હતું જે હજી સુધી અધૂરું છે? ભગવાન શ્રી કૃષ્ણનું ચિત્ર, તેમાં કંસ ના બની શક્યું. શ્રી કૃષ્ણનું ચિત્ર તો બન્યું પણ કંસ તો આજ સુધી બન્યો જ નહીં. એ ચિત્ર અધૂરું છે. મારી એવી ઈચ્છા છે કે એ ચિત્રને તું પૂરું કર. ચિત્રકાર બોલ્યો, હા હા જરૂર, હું પણ તે ચિત્રને પૂરું કરવા માંગુ છું પૂજારીજી. આપણે કાલથી જ કંસની શોધ કરીશું. કોઈ કંસ જેવો વ્યક્તિ મળી જાય તો આપણે ચિત્ર પૂરું કરીએ. હવે કંસની શોધ ફરી શરૂ થઈ, પણ આજે પણ કંસ ક્યાંય ન મળ્યો. કંસ જેવો વ્યક્તિ એ ચિત્રકારને ક્યાંય ન મળ્યો. જ્યારે કંસ જેવો માણસ ક્યાંય ન મળ્યો તો તે ચિત્ર ફરી અધૂરું રહી ગયું. તે અધૂરા ચિત્રને સ્ટોરરૂમમાંથી બહાર નીકાળી દીધું હતું અને બહાર નીકાળી અને મંદિરના આગળ પ્રાંગણમાં મૂકી દીધું હતું. પછી એક દિવસ એ મંદિરમાં એક જેલર દર્શન કરવા માટે આવ્યો. જેલરે મંદિરમાં જોયું કે અધૂરું ચિત્ર છે એવું લાગી રહ્યું છે.
મને કંઈક આ ચિત્રમાં અધૂરું લાગી રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ ચિત્રમાંથી તો હમણાં જ બહાર આવશે અને બોલવા લાગશે. એવું સરસ સુંદર ચિત્ર છે, એવો સરસ આ જીવંત ફોટો છે. જેલરે પૂજારીજીને પૂછ્યું કે આ ચિત્ર કોણે બનાવ્યું? એટલે પૂજારી બોલ્યા કે એક ચિત્રકાર છે અમારા ગામમાં, બહુ જ પ્રખ્યાત છે, બહુ મોટો ચિત્રકાર છે અને હમણાં એ ચિત્રકાર ગામમાં આવ્યો છે, પણ આ ચિત્ર અધૂરું છે, પૂરું નથી. જેલર બોલ્યું, હા, મને પણ એવું જ લાગી રહ્યું છે કે આ ચિત્ર અધૂરું છે, પણ આમાં અધૂરું શું છે પૂજારીજી? એટલે પૂજારી બોલ્યા કે આમાં કંસ નથી, આ કંસના વધનું ચિત્ર છે. એટલે જેલર બોલ્યું કે તો આ ચિત્ર પૂરું કેમ નથી કર્યું? એટલે પૂજારીજી બોલ્યા, સમસ્યા બતાવી કે ચિત્રકારને કોઈ પણ વ્યક્તિ એવો મળ્યો નહીં કે જેને સામે બેસાડીને કંસનું ચિત્ર બનાવી શકાય. એટલે ચિત્રકાર અને હું એવા વ્યક્તિને શોધી રહ્યા છીએ, પણ કોઈ કંસ જેવું દેખાય એવું મળતું નથી. અને એ ચિત્રકાર ત્યાં સુધી ચિત્ર નહીં બનાવે જ્યાં સુધી એને એવું કોઈ મહેસૂસ નહીં થાય કે તે કંસનું ચિત્ર બનાવી શકે છે, કંસનું ચિત્ર બનાવી રહ્યો છે. જ્યાં સુધી એને એવું મહેસૂસ નહીં થાય ત્યાં સુધી આ ચિત્ર પૂરું નહીં થાય. તે ચિત્રકાર ભાવનાઓથી ચિત્ર બનાવે છે, દિલથી ચિત્ર બનાવે છે. જેલર બોલ્યો કે હું એ ચિત્રકારને મળવા માંગુ છું. પછી એ જેલર ચિત્રકારને મળ્યો અને ચિત્રકારને કહ્યું કે જ્યાં હું જેલર છું, જેલમાં છું, ત્યાં બહુ બધા કેદીઓ છે, તમે મારી સાથે ચાલો, બની શકે કે તમને કોઈ કંસ જેવો વ્યક્તિ મળી જાય, કોઈ એવો વ્યક્તિ મળી જાય, કોઈ એવો કંસ જેવો દેખાતો હોય એવો કેદી મળી જાય જેનાથી તમે કંસનું ચિત્ર બનાવી શકો, મારી સાથે ચાલો. એટલે તે ચિત્રકાર માની ગયો અને જેલમાં ગયો. બહુ બધા કેદીને મળ્યો. તેમાં એક કેદી તેને મળ્યો અને બોલ્યો કે હું આ કેદીને કંસ બનાવી શકું છું, આ કંસ જેવો મને દેખાય છે, લાગે છે. તમે આને પૂછો કે આ કંસના વસ્ત્ર પહેરીને તૈયાર થશે અને સામે બેસશે તો હું ચિત્ર બનાવીશ. એટલે જેલરે એ કેદીને પૂછ્યું. એ કેદી હંમેશા ગુમસુમ રહેતો હતો, એ એકદમ શાંત અને ચૂપચાપ જ રહેતો હતો. કેદી બોલ્યો, ઠીક છે, હું કંસના વસ્ત્ર પહેરી કંસ બની જઈશ, ચિત્ર તમે બનાવી લેજો. અને એ કેદીને લઈને મંદિરના પ્રાંગણમાં આવ્યા. તેને કંસના કપડાં પહેરાવ્યા.
અને સામે બેસાડ્યો અને ચિત્રકારે તેના અધૂરા ચિત્રને પૂરું કર્યું. કૃષ્ણ જ્યારે કંસનો વધ કરી રહ્યા હતા તે આખા વાતાવરણને તૈયાર કર્યું એ ચિત્રમાં હુબહુ એવું જ ચિત્ર અને કૃષ્ણ અને કંસનું ચિત્ર બનાવવામાં આવ્યું. એક એવું ચિત્ર કે જોતા એવું લાગે કે હમણાં જ આ જીવતા થશે, હમણાં જ આ તસવીરમાંથી, આ ફોટામાંથી બહાર નીકળશે, હમણાં જ બોલી ઉઠશે, એવું દ્રશ્ય, જાણે કે એ ઘટના સામે ચાલી રહી હોય, એવું રૂબરૂ ચાલી રહ્યું હોય એવું ચિત્ર એ ચિત્રકારે બનાવ્યું. પૂરા ગામવાળા, જેલર, પૂજારી બધા તાળીઓ પાડવા લાગ્યા. બધા બહુ પ્રસન્ન થયા, બહુ ખુશ હતા. અદ્ભુત ચિત્ર હતું અને વર્ષો પછી એ ચિત્ર પૂરું થયું હતું. એ કેદીને એ ચિત્ર દેખાડવામાં આવ્યું. એવું જ ચિત્ર જોયું. જેવું એ કેદીએ ચિત્ર જોયું તો તે કેદી તો પોખે ને પોખે રડવા લાગ્યો. ખૂબ જોર જોરમાં રડવા લાગ્યો. બહુ જ રડ્યો, બહુ જ રડ્યો. પહેલા તો લોકોને એમ લાગ્યું કે એ કેદી ચિત્રને જોઈને ભાવુક થઈ ગયો છે માટે રડી રહ્યો છે, પણ તે રડતા બંધ જ ન થયો. તો લોકોએ એને પૂછ્યું, ચિત્રકારે પૂછ્યું કે શું વાત છે, કેમ આટલું બધું રડી રહ્યા છો? આટલું અદ્ભુત, આટલું સુંદર ચિત્ર તો મેં બનાવ્યું છે, તો પછી આટલું બધું રડવાની શું વાત છે? એટલે એ કેદી બોલ્યો કે હું એટલા માટે રડી રહ્યો છું કે આ ચિત્રમાં કૃષ્ણ પણ હું જ છું અને કંસ પણ હું જ છું. જ્યારે હું નાનો હતો ત્યારે મને કૃષ્ણ માટે પસંદ કરવામાં આવ્યો અને તમે મને કૃષ્ણ બનાવ્યો હતો. એ દિવસે તમને મારી અંદર કૃષ્ણ દેખાયા હતા અને હવે તમે મને કંસ માટે પસંદ કર્યો છે, કેમ કે હવે તમને મારી અંદર કંસ દેખાયો. મારા કર્મોએ મને ક્યાંથી ક્યાં પહોંચાડી દીધો. ઈશ્વર તો મને કૃષ્ણ બનાવીને જ મોકલ્યો હતો, પણ મારા કર્મોએ મને કંસ બનાવી દીધો. મિત્રો, કોઈ માના પેટમાંથી કોઈ અપરાધી જન્મ નથી લેતો, કોઈ રાક્ષસ જન્મ નથી લેતો, માના પેટમાં કોઈ કંસ જન્મ નથી લેતો, રાવણ જન્મ નથી લેતો. માના ગર્ભમાં જે પડતું હોય છે બાળક, તે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનું જ રૂપ હોય છે, ભગવાન વિષ્ણુનું જ રૂપ હોય છે. તે આ ધરતી પર આવી જાય છે તો એના સંસ્કાર અને તેના કર્મ નક્કી કરે છે કે જીવનમાં તે શું બને છે. લોકો એની પાસે આવવાનું પસંદ કરશે કે તેનાથી ભાગવાનું પસંદ કરશે? લોકો એનાથી દૂર બેસવાનું પસંદ કરશે કે લોકો એની સાથે રહેવાનું પસંદ કરશે? આપણે બધા જ જીવ જ્યારે જન્મ લઈએ છીએ તો વિષ્ણુ રૂપમાં જ જન્મ લઈએ છીએ. આ જ કારણ હોય છે કે આપણે કોઈ પણ છોકરાને, નાના બાળકને ખોળામાં લેવાનું પસંદ કરીએ છીએ. આપણે નાના બાળક જોડે, નવજાત શિશુ હોય કે નાનું બાળક હોય, તેને પ્રેમ આપવાનું પસંદ કરીએ છીએ. તેને પ્રેમ આપવાનું આપણને ગમે છે, તેની સાથે રમવાનું ગમે છે. પણ જેમ જેમ તે બાળક મોટું થાય છે, તેના કર્મ કરવાનું તે શરૂ કરે છે, તેની ઉર્જાને એક દિશા આપે છે. તેની આપણે દિશા એ નિર્ણય કરાવે છે. તેની આપેલી દિશા એ નિર્ણય કરાવે છે કે તમે એની પાસે જશો કે નહીં, તમે એની સાથે વાત કરશો કે નહીં. આ એ બાળક જે કર્મ કરે છે એ પ્રમાણે એ નક્કી થાય છે. માટે હંમેશા તમારા કર્મોને, ઉર્જાને સાચી દિશા આપો. તમારી એ દીધેલી ઉર્જાની, ભગવાને જે આપણને ઉર્જા આપી છે તેને સાચી દિશામાં વાળો, કારણ કે ઈશ્વર તમને એમના જેવા જ બનાવે અને તેમને બેહદ પ્રેમ કરે, જેનાથી તમે હર સમયે એ નિર્ણય લઈ શકો કે તમારે તમારો રસ્તો કેવો તૈયાર કરવાનો છે. ભગવાને આપણને બધાને સમાન ઉર્જા આપી છે, પણ આપણે એને એવી દિશામાં વાળીએ છીએ જેનાથી આપણા કર્મના હિસાબે આપણું વ્યક્તિત્વ કેવું છે એ નક્કી થાય છે. તમે જ્યારે દિશા ભટકી જાઓ, ખોટા માર્ગ પર ચાલવા લાગ્યા હોય ને એકદમ, ત્યારે તમે એકદમ શાંત થઈ જાઓ, આંખો બંધ કરો અને એકાંતમાં બેસીને યાદ કરો એ દિવસને જ્યારે તમે આ ધરતી પર જન્મ લીધો હતો. બધા જ તમારી સાથે રમવા માંગતા હતા, તમને ખોળામાં બેસાડવા માંગતા હતા, તમને પ્રેમ કરતા હતા. તમને ઈશ્વરે અદ્ભુત ઉર્જા આપી હતી. એ ઉર્જાને ફરી યાદ કરો, તમારા ભગવાનને યાદ કરો અને તમારી બધી જ મુશ્કેલી ઈશ્વરને કહો. તમારી બધી જ વાતો ઈશ્વર સામે રાખો, તમારી એક એક વાત કહો. તે તમારો હાથ પકડીને સાચા રસ્તે તમને જરૂર લઈ જશે અને તમને ક્યારેય ડરવા નહીં દે. માટે ક્યારેય ડરો નહીં, ગભરાઓ નહીં. હંમેશા ભગવાન પર વિશ્વાસ રાખો, તમારા વિશ્વાસને મજબૂત રાખો. તો મિત્રો, આ વાર્તામાંથી તમને ઘણી બધી હિંમત મળી હશે, ઘણું બધું જાણવા મળ્યું હશે કે આપણા જ કર્મો આપણને કૃષ્ણ બનાવે છે કે કંસ બનાવે છે. તો ઘણું સમજવા મળ્યું હશે. તમને આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.